7 તારીખ પછી જે ભ્રષ્ટ અધિકારીઓ છે પાર્ટીના કાર્યકર્તા, ખેડૂતો અને ગરીબ લોકોને હેરાન કરે છે, એના માટે હું તમને કહું જબરજસ્ત અમે મુવમેન્ટ ચલાવીને લડત લડવાના છે.
ભ્રષ્ટાચાર વિરુદ્ધની લડાઈ ભાજપ ક્યારેય ના લડી શકે.
ધોતી ખેંચવાનો સવાલ આવે છે ત્યારે આ રાજનેતાઓ તો પોલીસની ધોતી ખેંચી લે છે, કારણ કે પોલીસ કામગીરી કરે છે તે કામગીરી કદાચ આ રાજનેતાઓને ગમતી નથી. ભારતીય જનતા પાર્ટીના ચોટીલાના ધારાસભ્ય ખુદ સ્વીકારે છે કે તેમના વિસ્તારમાં બેફામ ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. તેમના વિસ્તારમાં ભાજપના કાર્યકર્તાને પોલીસ હેરાન કરી રહી છે. જે પક્ષ સત્તામાં છે તે પક્ષના કાર્યકર્તાને પોલીસ હેરાન કરે, તેમની પાસેથી તોડ કરે, આ વાત ગળે ઉતરે ખરી? સુરેન્દ્રનગરની પોલીસના જિલ્લા પોલીસ વડાએ પણ આ બાબતનું સંજ્ઞાન લેવું પડશે, કારણ કે જે પ્રકારે તેમણે નિવેદન કર્યું છે, નિવેદન ગંભીર તો છે, પરંતુ તેનું વિશ્લેષણ કરી હું સમજાવીશ કે આજ shamji chauhan જેઓ ધારાસભ્ય છે ભાજપના, તેમણે ખનીજ માફિયાઓ માટેની એક બેઠક બોલાવી હતી. ભૂતકાળમાં તેમના સમાચાર પણ હું તમને બતાવી ચૂક્યો છું. તો હવે આ નિવેદન શા માટે આવ્યું છે તેની પણ વાત કરીશ અને સામે સણસણતા પ્રહાર કર્યા છે આમ આદમી પાર્ટીના રાજુ કરપડાએ, તેની પણ વાત કરીશ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan News માં આપનું સ્વાગત છે. સૌ પહેલા તો આપણે વાત કરીએ ભારતીય જનતા પાર્ટીના ચોટીલાના ધારાસભ્ય shamji chauhanની, કારણ કે ચોટીલા વિધાનસભા વિસ્તારમાં તેમણે ગઈકાલે નિવેદન આપ્યું. જાહેર મંચ પરથી તેમણે કહ્યું કે ભાજપના કાર્યકર્તાઓને પોલીસ હેરાન કરે છે, પરેશાન કરે છે, દંડ વસૂલે છે. તેમના વાહનને રાજકોટથી બામણબોર સુધીમાં 7 થી 8 વખત ચેક કરવામાં આવે છે. શામજીભાઈ, વાહનને ચેક પોલીસ ન કરે તો શું કરે? આને તમે જો ભ્રષ્ટાચાર કહેતા હોય તો જે લોકો જેમના વાહન ચેક થાય છે તેમને ફરિયાદ કરવી જોઈએ કે અમારા વાહન ખોટી રીતે પોલીસ ચેક કરી રહી છે, અમે કંઈ ખોટું નથી કરતા. સાયલાની અંદર જ્યારે 2 ટન કરતાં વધારે જિલેટિન એટલે કે વિસ્ફોટકનો જથ્થો પકડાયો ત્યારે પણ Navajivan Newsએ કહ્યું હતું કે એક આખા સુરેન્દ્રનગરને ઉડાડી શકે એટલો વિસ્ફોટકનો જથ્થો પહોંચ્યો અને પોલીસને ખબર ન પડી. દરેક વખતે પોલીસ પર આ પ્રકારે આરોપ લગાવી રાજનેતાઓ પોતાના રોટલા શેકી લેતા હોય છે, પરંતુ હાલ જે સુરેન્દ્રનગર પોલીસ કરી રહી છે તે જરૂરી છે, કારણ કે ખનીજ માફિયાઓને નાથવા, ખનીજ ચોરને નાથવા, ઓવરલોડિંગ વ્હીકલ્સને નાથવા અને ખાસ તો આ વિસ્ફોટકોને શોધવા વાહનને ચેકિંગ કરવા પડે. શામજીભાઈ, તો તમે વાહન ચેકિંગ કરશો અથવા જવાબદારી લેશો ત્યારે સુરેન્દ્રનગરમાં આ પ્રકારના ગેરકાનૂની વિસ્ફોટકો ઝડપાશે અથવા તો કોઈ લોકોના જીવ જશે ખાણની અંદર. જે ખાણોમાં જીવ જતા હતા એ જ કોલસાના ખનીજ માફિયાઓના, ખનીજ ચોરોના તમે બેઠકમાં સામેલ હતા, એ પણ તમે યાદ કરજો. રાજુ કરપડાની વાત કરીએ, રાજુ કરપડાએ પણ સણસણતા આરોપ કર્યા છે અને કહ્યું છે કે તમારા રહેમ નજર નીચે આ બધો ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. તમે પહેલા shamji chauhanનું આ નિવેદન સાંભળી લો, જેથી તમને સમજાય કે આ ખનીજ માફિયા, ખનીજ ચોર, ઇલીગલ એક્ટિવિટીના લોકોને આકર્ષવા માટેનું ભાષણ નથી તો શું છે? આ તમે કમેન્ટમાં જણાવજો.
એમાં બધા આગેવાનો અહીંયા બેઠા છે.
સરકારમાં ઘણા બધા અધિકારીઓ સારા છે, ઘણા બધા અધિકારીઓ એવા છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને પણ છોડતા નથી. આવા અધિકારીઓ જોવા મળે છે. પ્રજા, ખેડૂતો, ગરીબોને હેરાન કરે છે, ત્યારે પણ આ લડત ન્યાય માટે અમારે તમારી પણ જરૂર પડવાની છે. છેલ્લી 7 તારીખની રાહ જોઈએ છે. 7 તારીખ પછી જે ભ્રષ્ટ અધિકારીઓ છે પાર્ટીના કાર્યકર્તા, ખેડૂતો અને ગરીબ લોકોને હેરાન કરે છે, એના માટે હું તમને કહું જબરજસ્ત અમે મુવમેન્ટ ચલાવીને લડત લડવાના છે કે અમે તમારા માટે, તમારા કામ માટે અધિકારીઓ સાથે લડવું પડશે તો લડવા તૈયાર છીએ. ભ્રષ્ટ અધિકારીઓ જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને નુકસાન કરે છે ને, એના માટે અમારી તૈયારીઓ છે. મિત્રો, હું એટલા માટે વાત કરું છું કે રાજકોટથી તમે શરૂ થાવ બામણબોર સુધી લગભગ એ હાઈવે ઉપર 7 થી 8 જગ્યાએ ચેકિંગો હોય છે. એમાં આ વિસ્તારના ઘણા બધા લોકોને ખૂબ જ ત્યાં પરેશાન કરતા હોય છે, એને રોકવામાં આવે છે, એના વાહનો ડિટેન કરવામાં પ્રયાસો થાય છે. ત્યારે અમારી ફરજ બને છે કે હું ધારાસભ્ય તરીકે અમને જેટલા ફોન આવ્યા છે એમાં એક વાહનનો દંડ ન થવા દીધો, એક વાહન ડિટેન ન થવા દીધું. આ ઇતિહાસ રહ્યો છે. પણ હજી ક્યાંય ને કાંઈ કાર્યકર્તાને ફોન કરવા ન દીધો હોય, ફોન ન લેતા હોય, આ પ્રકારની જે પોલીસની કામગીરી છે ને, એના માટે આ બધા લોકો બેઠેલાને હું કહું છું કે એમની જે કામગીરી છે એ કામગીરીમાં એ સુધરી જાય. નહીતર હું તમને કહું, ભલે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે, કાર્યકર્તા છે, પણ આંદોલન કરતા પણ પીછેહટ નહીં કરી. આ આપણે આ મંચ ઉપરથી આપણે એમને મેસેજ, સંદેશો આપીએ છીએ.
તો આ હતા ધારાસભ્ય shamji chauhan કે જેઓએ આ નિવેદન આપ્યું છે. હવે આ નિવેદન વિવાદમાં આવ્યું છે. Raju કરપડાએ પણ કહ્યું છે કે આ જે નિવેદન છે મતદારોને આકર્ષવા માટે આપવામાં આવ્યું છે. ખરેખર ભ્રષ્ટાચારમાં તો ભાજપના ધારાસભ્યો સંલિપ્ત છે અને જો તેમને ભ્રષ્ટાચાર ન મળતો હોય તો અમે તેમને વિગતો આપવા તૈયાર છીએ, અથવા તો તેમને ભ્રષ્ટાચાર સામેની લડાઈ લડવી હોય તો અમારી સાથે સામેલ થઈ જાઓ.
ગઈકાલે સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા વિધાનસભાના ધારાસભ્ય દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું. સભાની અંદર નિવેદન આપવામાં આવ્યું કે રાજકોટથી નીકળીએ એટલે ચોટીલા સુધી હપ્તાઓ અધિકારીઓ ઉઘરાવે છે, ભ્રષ્ટાચાર થાય છે. આ ધારાસભ્યનું જે નિવેદન હતું એ માત્ર ને માત્ર ચૂંટણીલક્ષી નિવેદન છે, મતદારોને આકર્ષવા માટેનું નિવેદન છે. ધારાસભ્ય અને સાંસદ સભ્યોની રહેમ નજર નીચે જ ગુજરાતમાં ભ્રષ્ટાચાર થાય છે. ગુજરાતના કોઈ પણ ધારાસભ્ય એવું કહેતા હોય કે મારા વિસ્તારમાં ભ્રષ્ટાચાર નથી થતો, તો હું જાહેરમાં ચેલેન્જ કરું છું, તમે કહો એ સ્થળ પર આવી, તમે કહો એ વિભાગનો ભ્રષ્ટાચાર ખુલ્લો પાડવાની અમારી તૈયારી છે. ભ્રષ્ટાચાર સામે લડાઈ લડવાની અમારી પૂર્ણ તૈયારી છે કે આ ભ્રષ્ટાચાર છે એની માહિતી અમે આપીશું. જો તમે ખરેખર પ્રમાણિકતાથી નિવેદનો કરતા હોય તો ભ્રષ્ટાચાર વિરુદ્ધની અમારી લડાઈમાં જોડાઓ, અથવા તો તમે અમને કહો કે માહિતી જોઈએ છે તો જાહેર મંચ પર કયા કયા વિભાગમાં કેટલો ભ્રષ્ટાચાર થાય છે આ માહિતી અમે આપવા તૈયાર છીએ. પણ માત્ર ચૂંટણીલક્ષી વાતો કરી મતદારોને આકર્ષવા અને પાછલા બારણેથી ભ્રષ્ટાચારને સાવરવામાં મદદરૂપ થવું અધિકારીઓને, આ બે મોઢાળી વાત જ્યારે ધારાસભ્ય કરી રહ્યા હોય ત્યારે આ વાતને વખોડતા અમે અપેક્ષા રાખીએ છીએ કે આવનાર સમયમાં ધારાસભ્ય ચૂંટાઈને ગયા 1.5 વર્ષ કરતાં વધારે સમય થયો, છતાંય હજુ સુધી એમને અત્યાર સુધી ભ્રષ્ટાચાર ન દેખાણો. માત્ર અત્યારે ચૂંટણી આવી ત્યારે જ ભ્રષ્ટાચાર દેખાયો. એટલે કે આ વાતો, આ નિવેદન માત્ર ચૂંટણીલક્ષી છે. ભ્રષ્ટાચાર વિરુદ્ધની લડાઈ ભાજપ ક્યારેય ના લડી શકે.
કે સુરેન્દ્રનગરમાં ખનીજ માફિયાઓનો અને ખનીજ ચોરીનો બેરોકટોક બેફામ ધંધો ચાલે છે અને હવે પોલીસ કાર્યવાહી કરે છે, તેના કારણે શું આ નિવેદન અપાયું છે? કારણ કે ખનીજ માફિયાઓનો સારો એવો હોલ્ડ મતદારો પર પણ હોય છે, કારણ કે આખરે તો માફિયા માફિયા હોય છે. પરંતુ સુરેન્દ્રનગરના જિલ્લા પોલીસ વડાએ પણ સંજ્ઞાન લઈ અને આ મામલે કંઈક વિચારવું પડશે, કારણ કે જ્યારે ધોતી ખેંચવાનો સવાલ આવે છે ત્યારે આ રાજનેતાઓ તો પોલીસની ધોતી ખેંચી લે છે, કારણ કે પોલીસ કામગીરી કરે છે તે કામગીરી કદાચ આ રાજનેતાઓને ગમતી નથી. પરંતુ ધોતી બચાવવા માટે પોલીસે પણ ખુલીને કામગીરી કરવી પડશે કે આ રાજનેતાઓના પણ ખનીજ માફિયાઓ સાથેના કેવા સંબંધો છે તેને ખુલ્લા પાડી કામગીરી કરવી જોઈએ, જેથી તેમને પણ ખબર પડે કે આ ગુજરાતની પોલીસ છે અને ગુજરાતની પોલીસ પર અમથો ગર્વ નથી કરતો આ ગુજરાતનો સમાજ. નમસ્કાર.